અંકલેશ્વરના અંદાડા ગામે તસ્કરો બંધ મકાનને નિશાન બનાવી એર કુલરના સ્ક્રૂ ખોલી અંદર મૂકેલા 1.95 લાખના દાગીના લઈ ગયા.
અંકલેશ્વરના અંદાડા ગામે આધ્યા હોમમાં રહેતા સુભાષચંદ્ર ગોહિલ 31 ડિસેમ્બરે પત્ની અને બાળકને લઈ ભરૂચ પત્નીની ફોઈના ઘરે ગયા હતા, જ્યાંથી તેઓ નાઇટ શિફ્ટમાં દહેજ નોકરીએ ગયા હતા. બીજા દિવસે નોકરી પતાવી અંકલેશ્વર ઘરે પહોંચતા ઘરના મુખ્ય દરવાજાનું લોક તૂટેલું હતું. તસ્કરો નીચે અને ઉપરના માળે સામાન વેર વિખેર કરી કબાટમાં પણ ફંફોસી ગયા હતા. તો એ ઘરમાં નીચેના રૂમમાં રહેલા એર કુલરને જોતા તેના સ્ક્રૂ ખુલ્લા હતા. એર કુલરની અંદર ઘર માલિકે લાલ રંગની કાપડની બેગમાં 15 ગ્રામ સોનું અને 10 ગ્રામ ચાંદીના 12 દાગીના મૂક્યા હતા, જે તસ્કરો ચોરી જતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે 1.95 લાખના દાગીનાની ચોરીની ફરિયાદ નોંધાવી હતી.
10, 10:30ના ગાળામાં અમે અહીં ઘરે પહોંચેલ. ઘરે આવીને જોતા ઘરના દરવાજાને એવું બધું ખુલ્લું જોઈને અમને ચોરીની શંકા હોવાથી અમે પોલીસ ફરિયાદ કરેલ છે અને એફઆરઆઈ દર્જ કરેલ છે. હવે આગળની ચોરીની તપાસ પોલીસ કરશે. આશરે 2થી 3 લાખ, અત્યારે અંદાજિત 2થી 3 લાખની રકમ જેવું છે.